નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ઉત્તરાયણની મજા બગડશે. ઉત્તરાયણના દિવસે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. 14 જાન્યુઆરીના રોજ વાદળો રહેશે અને પવન મધ્યમ રહેશે. 14 અને 15મી જાન્યુઆરીના રોજ ઉત્તર પશ્ચિમી પવન પણ રહેશે. 15મી જાન્યુઆરીએ પવન સારો રહેવાની સંભાવના છે. કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં 12 અને 13 જાન્યુઆરીએ વરસાદની આગાહી કરાઈ છે. 9થી 13 જાન્યુઆરી દરમિયાન ઉત્તર ભારતના રાજ્યોમાં કરા સાથે વરસાદ પડી શકે છે, જેને લઈને રાજ્યમાં ઠંડી વધી શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક જ પરિવારના 76 લોકોના મોત. ઇઝરાયેલી સેના દ્વારા કરવામાં આવેલ હુમલામાં ગાઝા પટ્ટીમાં ઓછામાં ઓછા 90 લોકો મોતને ભેટ્યા છે. મહમૂદ બસ્સલના જણાવ્યા અનુસાર ગાઝામાં બે ઇમારતો ઉપર ઇઝરાયેલી સેનાએ હુમલો કર્યો હતો. આ હુમલામાં એક અલ મુગરાબી પરિવારના 76 સભ્યોના મોત થયા છે. આ હુમલામાં મોતને ભેટનારાઓમાં મહિલાઓ અને બાળકોનો પણ સમાવેશ થાય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેલો ગાંધીનગર અને સાંસદ સાંસ્કૃતિક જન મહોત્સવ. ગૃહમંત્રી અમિત શાહ ખેલો ગાંધીનગર અને સાંસદ સાંસ્કૃતિક જન મહોત્સવના ઉદ્ઘાટન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. સાથે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હાજર હતા. સીએમએ એક્સ પર લખ્યું છે કે પીએમ મોદીની રમતગમતને પ્રોત્સાહન આપવાની અને સાંસ્કૃતિક ગૌરવ કરવાની પરંપરાને આગળ વધારવાના ભાગરૂપે સાંસદ સાંસ્કૃતિક જન મહોત્સવનું આયોજન છે. આ આયોજન સૌને ખેલ પ્રતિભા ઝળકાવવાનું ઉત્તમ પ્લેટફોર્મ આપશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.